આપનો પરિચય નાખીને અહીંયા ઘટના શું બની?
એ ચારુ સેટમાંથી આ ભાઈ આવતો હતો, તેણે ઓવરટેક કરી અને ચાર બાઈકો વાળાને લીધે 10 જણને ઈજા થઈ છે. આ ઈજા પેલી જે છોકરી હતી એને વધારે થઈ છે, પગે આખો ચીરાઈ ગયો છે.
આખો અકસ્માત કેવી રીતે સર્જાયો?
એ આ ભાઈ પેલા સ્કૂલમાંથી આ બાઇક વાળા બધા રાઈટ હતા, પણ આ ભાઈ ચારુ સેટમાંથી આવતો હતો ચોંગાથી, તેણે ઓવરટેક કરીને ભાઈ પીધેલો હોય ને એવો લાગતો હતો.
અત્યારે શું કાર્યવાહી થઈ એની પર?
એને અત્યારે પોલીસ સ્ટેશન હવાલે કર્યો છે આપણે એને પકડીને.
ઈજાગ્રસ્તોને
ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ ગયા છે.
108માં લઈ ગયા?
હા, 108માં હોસ્પિટલ લઈ ગયા છે.
ક્યાંના છે એ બધું જાણવા મળ્યું?
એ કઈ જાણ, પેલો ભાઈ વૈશાલીનો છે, જે ગાડી વાળો હતો એ ડ્રાઈવર.
નડિયાદ.
હા, નડિયાદ વૈશાલી સિનેમા, એને પૂછ્યું, વૈશાલી સિનેમા એ રહે છે.
અને આ જે મોટરસાયકલ ચાલકો બધા?
આ એ બધા બીજા માણસો ખબર નહીં, પણ પેલી મારી સારી હતી, મિત્રાલ ગામની છે.
એ બી હતા મોટરસાયકલ પર હતા?
એનું એક્ટિવા લઈને હતી, સ્કૂલેથી આવતી હતી.
એમને કોઈને ઈજા થઈ તમારા ગાડીના?
હા, મારી સારીને આખો પગ ચીરાઈ ગયો, છુંદાઈ ગયો, આખો ચીરાઈ ગયો, ભાગી આખો લોચો વળી ગયો છે ડીઝલથી નીચે બધો.
શું નામ છે આપનું?
ઘનશ્યામભાઈ ઠાકોર રાણા.
ઘનશ્યામભાઈ, અહીંયા ગાડી અકસ્માત સર્જાયો છે, કઈ રીતના સર્જાયો, કેટલા લોકોને વાગ્યું?
અહીંયા અકસ્માત જે સર્જાયો છે, ચાંગા ચારુ સેટથી જે ગાડી આવતી હતી, જે ગાડી છે i20, જેનો નંબર છે 1173, બરાબર. હું અહીંયાથી મારા કામે પીપળાતાથી પીપલગ ચોકડી જવા નીકળ્યો હતો, ત્યાં મેં રસ્તામાં જોયું ગાડી ઓવરટેક મારીને 3-4 જણને અડફેટમાં લીધા છે. બે બાઇક છે, એક એક્ટિવા છે, એમાં 3થી 4 જણને ઈજાઓ થયેલી છે.
અત્યારે શું કાર્યવાહી થઈ?
અત્યારે અહીંયા પોલીસ આવી છે અને બધી તપાસ કરી રહી છે.
ગાડી ક્યાંની છે, કોણ ચલાવતું?
ગાડી એક કોલેજ સ્ટુડન્ટ હતો.
એમ્બ્યુલન્સનો ઇજાગ્રસ્તને ક્યાં લઈ ગયા?
એમ્બ્યુલન્સમાં ઈજાગ્રસ્તોને નડિયાદ સિવિલ પહોંચાડ્યા.